कहाँ तक भागेगा, कहाँ तक भागेगा? मैं नहीं था भाई, मैं नहीं था, मेरी माँ की कसम। भाई, मैं नहीं था। भाई, मैं नहीं था। मेरी मम्मी की कसम बस। भाई, चोरी करने आ गए। भाई, जान दो ना, ओ भाई, जान दो ना, ओ भाई, जान दो ना, भाई, मैं नहीं आपको गाली पे भी। भाई, जान दो ना, मैं नहीं था। मेरी मम्मी की कसम, भाई, भाई, मेरी मम्मी की कसम, मेरी मम्मी की कसम।
મોડી રાતના રોજ ફરિયાદી તથા આરોપી જે છે એ તમામ સુંદરમનગરમાં ભેગા થયા હતા. ત્યાં નાનો મોટો ઝઘડો થયો હતો. આ લોકોને અગાઉની નાની મોટી ઝઘડાઓ આ લોકોને ચાલે જ છે. ફરિયાદી અને આરોપી બધા ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. આ કામે ફરિયાદી શ્રી છે અરમાન ઉર્ફે અમન પઠાણ, જે સુંદરમનગર રહે છે. એમના જણાવ્યા પ્રમાણે એ તથા એમના મિત્ર ગરીબનગર હતા ત્યારે સામાવાળા લોકો એની પાછળ આવી એટલે આ લોકો ભાગ્યા અને મોમીન ચોક પાસે પકડી અને એના મિત્રને લઈ ગયા અને ત્યાંથી રાજીવનગર મોરારજી ચોકમાં લઈ ગયા. ત્યાં ઢીકા પાટુનો, બેઝબોલના ધોકાનો અને ચાકુથી માર માર્યો અને પછી છોડી દીધા. એટલે એ બાબતનો ફરિયાદ જાહેર કરેલી છે અને આ કામે પોલીસે તમામ આરોપીઓને રાઉન્ડ અપ કરેલા છે, જેમાં એક માઇનર છે અને બે પુખ્ત વયના છે. પુખ્ત વયના અરબાજ ઉર્ફે સુમન ઇશ્તિયાર અહેમદ અને એક છે નિયાઝ હુસેન. આ તમામ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને હાલ એની વિરુદ્ધ કાર્યવાહી ચાલુ છે.
કારણ કરવા પાછળનું અપહરણ કઈ માર મારવા?
ઝઘડાના કારણ વિવિધ કારણો સામે આવે છે, પણ હજી એની તપાસ ચાલુ છે કે એક્ઝેક્ટ કારણ શું હતું. અને આ લોકો વિરુદ્ધ, તમામ વિરુદ્ધ, ફરિયાદી અને આરોપીઓ વિરુદ્ધ ઘણા ગુનાઓ દાખલ થયેલા છે પ્રોહિબિશન.
भाई, मैं नहीं था, मेरी माँ की कसम, मेरी मम्मी की कसम, भाई, मैं नहीं था। भाई, मैं नहीं था।